રીલ્સ બનાવી હોય ને તો બે ત્રણ વાર પાકી કરવી પડે, રીટેક લેવા પડે, પ્રયાસ હોય છે. પરંતુ કુદરતે મારા પર એવું કરેલું છે તો એનો કોઈ માયલો રોવે ને ભીતર રોવે જરે આખી દુનિયા, બાપ વિના તો મારી આંખી રૂવે છે. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનો આજે અમારા એક નવા વ્લોગની અંદર. જો કે તમે બધા મજામાં જ હશો ને અમે પણ ખૂબ જ મજામાં છીએ, કારણ કે વાત કરતાં વાર લાગે અને સમય જતા વાર નથી લાગતી. વાત કરતાં વાર લાગે, સમય જતા વાર નથી લાગતી, કારણ કે ખબર જ ના પડી કે આજે થોડાક દિવસોમાં એક વર્ષ પૂરું થવા જઈ રહ્યું છે. કારણ કે એ બધા દિવસો અત્યારે નજીક આવતા જાય છે ને ત્યારે અમને એમ થાય છે કે ભાઈ આ એક એક પળ, એક એક ક્ષણ અમને યાદ આવે. કારણ કે જેની પાસે હોય ને ત્યારે આપણને એનો અનુભવ ન થાય, અને જેને આપણે ખોઈ બેસીએ ને ત્યારે એક એક ક્ષણ, એક એક પળ, એક એક વસ્તુ એની યાદ આપણને આવે છે. કારણ કે અત્યારના સમયગાળો જે અત્યારે અમે પસાર કરી રહ્યા છીએ ને, કારણ કે જો કે અત્યારે પ્લસ તમારા બધાનો સાથ સહકાર અને ઘણા બધાની મોટિવેટ આપણે શું કે કોમેન્ટ પણ આવે છે, એટલા માટે ઘણો બધો આનંદ આવે છે. પરંતુ જ્યારે કેમેરો બંધ કરે ને ત્યારે એમ થાય કે ભાઈ પાછા એ નહીં પોઝિશનમાં આવી જઈએ છીએ અમે. કારણ કે તમારી સામે અમે અમે હસતા અને હંમેશા તમને બધાને હસાવતા એવો જ અમારો પ્રયાસ હોય છે, કંઈક નવું પીરસવાનો પ્રયાસ હોય છે. પરંતુ કુદરતે અમારા પર એવું કરેલું છે તો એનો કોઈ શંકાને સમાધાન નથી. પરંતુ દ્વારકાવાળાને જે ગમ્યું એ ખરું, પણ દ્વારકાવાળાને એટલી પણ દયા કરજે કે જે આ દુઃખમાં અમને છીએ એ પસાર કરવાની શક્તિ પણ અમને આપજે. ચલો કાંઈ વાંધો નહીં. અત્યારે તો અમે દેડા ડુંગરે આવ્યા હતા અને લોકેશન ઉપર આવ્યા હતા અને થોડી ઘણી રીલ્સ શૂટ કરવાની હતી. કારણ કે આ બધી વાતો જો હું ઘર સામે કરું, ફેમિલી સામે વ્લોગનું સ્ટાર્ટિંગ કરીને આ બધા શબ્દ બોલું તો આ શબ્દો કોઈ સાંભળે આવે એવી પરિસ્થિતિમાં નથી અત્યારે. મારા બ્લોગે હમણાં થોડાક દિવસો બંધ હતા, એનું મેઇન કારણ એ જ હતું. પરંતુ ટ્રાવેલિંગ ને એવું બધું હતું એટલે થોડા ઘણા બધા એમાં ને એમાં રહ્યા ને એટલે વાંધો ન આવ્યો. પણ ચલો કાંઈ વાંધો નહીં, તમારા બધાનો સાથ સહકાર અને સપોર્ટ છે એટલા માટે ડુંગર આવ્યા હતા, રીલ્સ બી શૂટિંગ કરી છે. ઇન્સ્ટાગ્રામમાં જઈને સપોર્ટ કરજો. ચલો કાંઈ વાંધો નહીં, પાછા ઘરે જઈને જ મળ્યા.
ભેગું થાય.
બીજો દિવસ થઈ ગયો અને ચા ભાખરી ખાવા બેસી ગયા છીએ. અને મારા મામાની ગયા હતા હરિદ્વાર, તે જો આગ્રાની મીઠાઈ ને એવું બધું લાવ્યા છે, પ્રસાદી ને એવું બધું. અને ફઈ બી આવ્યા છે દવાખાનેથી પાછા. રજા મળી ગઈ?
હા,
રજા મળી ગઈ કે ફઈ લઈ લીધી? હાસુ બોલજો.
લઈ લીધે.
રોકાણા હોત તો સારું ન થઈ જાય?
તો જ થઈ જાય. સારું થઈ જાય.
સારું થઈ જત એમ.
હા, એટલે વી આવ્યા.
એટલે એને કીધું હું એ કે દવા આપી, ઇન્જેક્શન આપ્યા, બાટલો ચડાવ્યો,
બાટલા નથી ચડાય.
બાટલા હસન દેતા હતા.
ઇન્જેક્શન દેવા આવતા હતા.
ઓલી ઝીણું એવું અહીંયા આવી હાથે લેતી હતી.
અને ટીકડા ટાઈમે ટાઈમે આપતા હતા.
દવા આપી જાય.
હા, ટાઈમે ટાઈમે.
પેલા માળે હતા કે નીચે હતા? હાવ પાંચમા માળે.
પાંચમા માળે. હમ.
દવા કેટલી નાખી?
એમને એમ આપી. આજ બુધવાર છે ને, આવતા બુધવાર સુધી.
હવે પાછું જવાનું બતાવો એવું કઈ કીધું?
બુધવાર આવજો.
બુધવારે જમવાનું ને એવું બધું ભાઈ
બધું ના બેઠા બેઠા આવી જતું.
તમારું હતું ને?
બે મારું અમારા ગામની છોકરી હતી તો એ અમને બધું આપી દીધી હતી, એટલે અમને જમી લેતા.
હા છે.
નીચે લાટ હતું જમવાનું. નીચે જમવાનું હતું બાપા સીતારામ.
હમ કાંઈ વાંધો નહીં. અત્યારે જો
હું મોઢા નાખ્યું છે તારું ડોલો હલવાઈ જશે.
હમ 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 જો એ જો એ વાત આગળ આવશે. હાંજે ખાઈ એ સારું પણ આવ્યા હારે કીધું તું તમને હાંજે આવી મને કઈ હાંજે મજા જ ન હોય તો કઈ.
ખાટલો છે ન્યા, ખાટલો, પંખો છે, બધું કીધું તું તમને.
હા,
એ તો ઠીક ભાઈ ભાઈ હેઠી મૂકી બધા સંપલ લાવો છે કાકી.
ના ના,
ને કોક આવે કા મહેમાન ને વેલ્યુ નથી લાગતી.
એટલે એમ પેલા કીધું તું તમારે ગરમી થાય તો ખાટલો વારે બધા ખાટલો લેવો.
મેં તો હવે જ્યાં હેઠા ઉતાર્યા એમને ના હેઠા ઉતાર્યા, હવે પાછા આ ચડાવ પણ આ હતી જાય પણ આ આ સાંભળ્યું ને તો કાંઈ તો
આવડે આ દાંત કાઢે. લીલવે તમારો દાંત કાઢે.
અરે અરે, દાંત કાઢમાં ભૂડું લાગે છે. દાંત કાઢમાં.
એ આવી એ આવી સોડ્યો.
ના કેવું હોય ને તો પણ કહેવાય જાય. શબ્દની શરૂઆત કરતા પહેલા તમને બધાને એમ થતું હશે કે આ ભાઈ આ તમારી સામે અમે રજૂ ન થઈએ અને તમારી સાથે વાત શેર કરીએ ને ના ત્યાં સુધી અમને આ અંદરથી એમ ન થાય કે અમે વાત શેર નથી, કારણ કે કારણ કે તમે એટલો બધો સપોર્ટ કરીને અત્યાર સુધી અહીં આ સ્ટેજ સુધી પહોંચાડી દીધો છે. તો મારા સુખ દુઃખની વાત તમારી સાથે ન કરું તો બીજા સાથે કોની સાથે કરું? કારણ કે માયલો રોવે ને ભીતર રોવે જરે આખી દુનિયા, બાપ વિના તો મારી આંખી રૂવે છે. હવે ક્યારે આવશે પપ્પા? વાર પરબે બેન બેનડિયું આવે છે, પણ બેનડિયું એટલી સમજદાર છે ને, કારણ કે ખબર છે કે મોટો ભાઈ સુરત રહેશે, હું નાનો છું, હું અહીંયા રહું છું. એક આહુડું પાડ્યા વગર એક ક્ષણ પણ ખબર વિના કે આ પોતે દુઃખ તો સહન પપ્પાની યાદ આવતી જ હોય, પણ મારી સામે રજૂ કરે નહીં, કારણ કે એ જો રોવા મળે તો પછી મને કોણ કહે?
કાંઈ વાંધો નહીં, કુદરતનો કેર કહેવાય. કાંઈ વાંધો નહીં, ભગવાનને જે ગમ્યું, ઠાકર ધણીને જે ગમ્યું, મારા વાલાને જે ગમ્યું એ બરાબર છે. કારણ કે આ બધી શેરો શાયરી કરે ને તો કોકને એમ થતું હશે કે આ ટ્રેન્ડિંગમાં રીલ્સો હાલતી હશે ને એ બધી કહેતા હશે, પરંતુ શેરો શાયરી તો કરીએ છીએ. ઇન્સ્ટાગ્રામમાં રીલ્સે પણ મૂકું છું. ઘણીવાર એવી રીલ્સ હોય ને કે મારે આમ મોટિવેટની ને એવી રીલ્સ બનાવી હોય ને તો બે ત્રણ વાર પાકી કરવી પડે, રીટેક લેવા પડે, બધું કરવું પડે. પણ હજી સુધી એવું ક્યારે નથી થયું કે મારા મારા પપ્પા વિશે રીલ બનાવવાની હોય કે શૂટિંગ કરવાનું હોય ને તો મારે એક વાર રીટેક લેવું પડ્યું હોય, કારણ કે આ અંદરથી ને એટલું દુઃખ સહન નથી થતું. ઘરે ફઈની બધા આવ્યા છે એટલા માટે તમારી સાથે દુકાનમાં જ મેં કીધું વાત કરવાનું ઠીક રહેશે. કાલે દેવડા ડુંગરે રીલ શૂટિંગ કરવા ગયા હતા તો એને મેં કીધું ત્યાં જ થોડી ઘણી વાતો શેર કરી. ઘરે મહેમાન છે, મહેમાનનો માહોલ છે, કાંઈ વાંધો નહીં. તો ચલો એ દુકાનનું કામ જે કાંઈ બાકી છે એ બધું કરમણી રાબેતા મુજબ, અને આવો ને આવો પ્રેમ અને સાથ સહકાર તમારા વતી તમે અમને આપો છો એવો ને એવો આપતા રહેજો. અને દિલથી તમારા બધાનો આભાર માનું છું. અને હજે ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ યાર સબસ્ક્રાઈબ કરી લેજો. તમારા બધાની મોટિવેટ કોમેન્ટો વાંચીને જ બ્લોગનું સ્ટાર્ટિંગ રાખીએ છીએ અમે, એટલે મીન્સ બ્લોગ બનાવીએ છીએ એમ. કાંઈ વાંધો નહીં. તો હવે આ સાથે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક, શેર અને કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ.
હું છું ભાઈ?
કે ફરી આજ હસતા હસતા રોવાઈ ગયું, કારણ કે મારા પપ્પાના ફોટા સામું જોવાઈ ગયું.